Ahmedabad માં ફક્ત એક ઇંચ વરસાદમાં સમગ્ર Ahmedabad માં દરેક જગ્યા ઉપર પાણી ભરાયા. Ahmedabad પ્રી મોન્સૂન કાર્યવાહી ઉપર પાણી ફરી વળ્યા. કોર્પોરેશનના દાવા પોકળ સાબિત થયા. દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરીનું આયોજન કરવામાં આવે છે. દરેક ચોમાસામાં આવી જ પરિસ્થિતિ જોવા મળે છે. જાડી ચામડીના એએમસીના અધિકારીઓ એસીમાં બેસી ફક્ત કંટ્રોલ રૂમમાંથી વરસાદી માહોલ જોયા કરે છે અને મીડિયા સમક્ષ ખોટા દાવા કરી પોતાની ભૂલો છુપાવી ફક્ત વાતો કરી બેસી ગયા છે. ફક્ત બાવીસ મિનિટના વરસાદમાં જો આવી હાલત થાય તો પાંચથી છ ઇંચ વરસાદમાં શું થાય તે પણ એક સવાલ છે. કોર્પોરેશન દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવશે તે તો હવે સમય જતાં ખબર પડે, પરંતુ હાલ તો પ્રજાજનોએ બહાર નીકળતા ખાડા, ગટર, પાણીના ખાબોચિયાથી સંભાળવું પડશે, નહીં તો હાડકા ભાંગવાની તૈયારીમાં રહેજો. સદડી ન્યૂઝ, વિનોદ પરમાર, Ahmedabad.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.